શહેરાના વાંટાવછોડા ખાતેની જીવીએમ કોલેજમાં એનઆઈઆઈટીના સહયોગથી કેમ્પસ ઈન્ટરવ્યુ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. શહેરા તાલુકાના વાંટાવછોડા ખાતે આવેલી ગોપાલક વિકાસ મંડળ અણિયાદ સંચાલિત જીવીએમ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ કેમ્પસમાં જીવીએમ કોલેજ અને એનઆઈઆઈટીના સહયોગથી સ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ માટે કેમ્પસ ઇન્ટરવ્યૂનું આયોજન કરાયું હતું. આ કેમ્પસ ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં એન્જિનિયરિંગ, બીએસસી, બીએ તેમજ એલએલબીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી અનેક વિદ્યાર્થીઓની પસંદગી કરાઈ હતી. આ જ પ્રકારે ભવિષ્યમાં પણ સંસ્થામાં વધુ કેમ્પસ ઇન્ટરવ્યૂનું આયોજન કરી પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના વિદ્યાર્થીઓને નોકરી માટેની ઉજ્જવળ તકો મળી રહે તે માટે સંસ્થા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
જે વાટા વછોડામાં આપણી ઓમ ઇન્સ્ટિટ્યૂટ છે, જે જીવીએમ કોલેજ સાથે જે સંકળાયેલી છે, એનામાં હું અહીંયા અત્યારે અસિસ્ટન્ટ મેનેજરની પોઝિશન માટે એક્સિસ બેંક માટે અહીંયા હું અહીંયા હાયરિંગ માટે આવ્યો છું. હવે અહીંયા જ્યારે અગર હાયરિંગની વાત કરીએ તો અહીંયા અમે બીએસસીના સ્ટુડન્ટ છે, એન્જિનિયરિંગ સ્ટુડન્ટ છે, ફાર્મસી છે, એ બધા સ્ટુડન્ટોની હાયરિંગ માટે અહીંયા અમે આવ્યો હતો. સો અહીંયા આગળ હું રિસ્પોન્સની વાત કરું તો કાફી સારી સ્ટ્રેન્થ હતી કે જ્યાં મુકુલ સર જે છે અહીંયા રિપ્રેઝેન્ટ મને જે કર્યું, તેમની તરફથી એક ખાસો સપોર્ટ સાથે અહીંયા એક સારી સ્ટ્રેન્થ મળી છે. વોક ઇન ઇન્ટરવ્યુ ચાલુ જ છે અત્યારે સ્ટુડન્ટો માટે. એમાંથી અમે બહુ બધા સ્ટુડન્ટોને અત્યારે શોર્ટલિસ્ટ બી કર્યા છે.
અત્યારે અમારી કોલેજની અંદર કેમ્પસ ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યું છે. એક્સિસ બેંક દ્વારા આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ માટે ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યું હતું. એની અંદર ખાસ કરીને બહુ બધા સ્ટુડન્ટોએ ભાગ લીધો છે અને અમારી કોલેજની અંદર સ્ટાફથી લઈને દરેક અ, જે અમને સારી રીતે સપોર્ટ મળી રહ્યો છે અને કોલેજનું ગર્વ અનુભવીએ છીએ કે જેથી કરીને અમારે જોબ શોધવી ના પડે અને અહીંયા અમને કેમ્પસ ઇન્ટરવ્યૂ કરીને પ્રોવાઈડ કરવામાં આવે છે. અને એવી આશા રાખું છું કે સૌથી વધારેમાં વધારે સ્ટુડન્ટોની આની અંદર સિલેક્શન થાય અને કોલેજનું આગળ ભવિષ્યથી લઈને દરેક અ, બાબતે સારું એવું રિઝલ્ટ આવી શકે એવી આશા રાખું છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.